તમને ભગવાનના ગીતોમાં રાગ ન થાય તો કઈ નહીં પણ અનુરાગ તો હોવો જોઈએ પ્રભુ સુધી પહોંચવા માટે રાગની જરૂર નથી અનુરાગની જરૂર છે સાથેના ભક્તો હતા એના સેવકો એક વખત મીરાબાઈના સેવકો બધા જ એના એના સત્સંગના મંડળના લોકો સત્સંગ કરવા બેઠા અને એમાં એક બરાબર વાયોલિન વગાડવા વાળો માણસ વિશારદ થઈને આવેલો કલાનો નિપુણ થઈને આવેલો હવે આ તો બધા ગામડાના અભણ લોકો એ ક્યાંય સંગીતને ભણવાય નહોતા ગયા એમને પોતાના ભાવથી ભગવાનનું કીર્તન કરવા બેઠા એટલે જેવું એ કીર્તન એક ઉપાડ્યું એટલે વાયોલિન વાળા એ ના પાડ્યો કે એ ભાઈ રહેવા દો રાગમાં નથી બીજા ભક્ત ઉપાડ્યું એને ના પાડી કમ રહેવા દો આ તાલમાં નથી એકને કીધું રાગમાં નથી એક ને કીધું તાલમાં નથી હવે કોઈને હિંમત હવે આપણે કેમ ગાવું આ તો બધી કર્યા કરે છે કોઈ ગાવાનું ને કર્યું એ સમય દરમિયાન બરાબર મીરાબાઈનો પ્રવેશ થયો મીરાબાઈ આવે છે જુએ છે તો બધા લોકો શાંત બેઠા છે કોઈ ભજન કીર્તન નથી કરતા એટલે આવીને મીરાબાઈ પેલું પૂછ્યું કે તમે લોકો આજે કીર્તન કેમ નથી ગાતા કોઈ એટલે એક બે જણા આંગળી ચિંધી આના લીધે પણ શું કામે તો કહે છે કે અમે ગાયું તો એને કીધું કે ના તમે નહીં ગાતા તમે રાગમાં ગાતા આમણે ગાયું તો કીધું તમે રહેવા જાવ તમે તાલમાં ગાતા પછી કોઈ ગાવાની હિંમત જ ન થઈ મીરાબાઈએ એટલું જ કીધું કે કઈ વાંધો નહીં વાયરન વાળાને સમજાઈ જાય એવી ભાષામાં કીધું કે ભાઈઓ બહેનો તમે રાગમાં ન ગાવો તો કાંઈ નહીં તમે ગાવ તો પણ જે ગાવને એ અનુરાગ અને તાન આ બે સાથે ગાશો તો પરમાત્મા સાંભળશે રાગની અને રાગની અને તાલની જરૂર નથી આ સંસારમાં પ્રભુને પ્રસન્ન કરવા માટે રાગ કયો છે એ બહુ અગત્યનો નથી પણ એક જમે જે ગીત ગાવ છો એમાં તમારો અનુરાગ હોવો જોઈએ તમને શ્રદ્ધા હોવી જોઈએ તમે જે ગીત ગાઈ રહ્યા છો એ ગીતમાં તાલ કદાચ આગળ પાછળ થઈ જાય તો એની ચિંતા ન કરી પણ તમને તાન હોવું જોઈએ હું ગીત ગાઈ રહ્યો છું તાનમાં ગાવું જોઈએ તો ભુવનસિંહ ચૌહાણને ભગવાન શ્રીનાથજી બાવામાં બહુ અનુરાગ હતો પરમ પ્રેમ હતો એનામાં એકવાર મહારાણાની સાથે શિકાર કરવા જાય છે હારે બધા જ પ્રમુખ સામંતો હતા શિકાર કરવા માટે ગયા એવા શિકારોમાં પશુઓના જીવ ગયા પણ ભુવનસિંહ ચૌહાણ દ્વારા કોઈ એક પણ પ્રાણીનો જીવ ન ગયો એના હાથે કોઈ મર્યું નહીં એમાં બરાબર એકાએક પેલા મહારાણાને એક સુંદર હરણી દેખાણી ભુવનસિંહ કીધું તમે દોડો જલ્દી આને ગોતો રાણા અને બધા જ લોકો એને શોધવા માટે જાય છે પણ ક્યાંય હરણી નહીં હરણી એક જાળીમાં છુપાઈ ગયેલી એટલે રાણાએ પોતાના અત્યંત વિશ્વાસનીય એવા ભુવનસિંહને કહ્યું કે તમે શોધવા જવાનું સ્વામીનો સંકેત મળ્યો સુરવીરતા હતી એટલે પોતે એકલા હરણીને શોધવા માટે જંગલમાં આમથી તેમ ફરે છે અને એમાં બન્યું એવું જે હરણીને શોધવા લાગ્યા હતા એ હરણી મળી નહીં પણ બીજી એક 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 હરણી વૃક્ષની પાછળ પોતાના મહારાજની આજ્ઞા હતી અને જરા જુએ છે તો હરણી બેઠી છે અહીંયા કોઈ અને એક જ તલવારનો ઘા કરી અને એ હરણીને મારે છે પલવારમાં હરણીના બે ટુકડા થયા કારણ હરણી હતી કારણ કે એના ઉદરમાં એક બાળક હતું જ્યારે તરફતી તરફડતી એ હરણી અને એનું પેટમાં રહેલું બાળક બંને જ્યારે મરે છે આ દ્રશ્ય જોઈ અને ભુવનસિંહ ચૌહાણની આંખોમાંથી અશ્રુની ધારાઓ વહી આંખોમાંથી અશ્રુની ધારા સાથે ભુવનસિંહનું હૃદય પોતાની જાતને ધિક્કાર આપે છે કે હું અભિમાની યોદ્ધા અને એક ગર્ભવતી હરણીનો મેં વધ કર્યો મારી બહાદુરી બતાવી શું બહાદુરી ભગવત ભક્તિમાં લીન એવા ભુવનસિંહ ચૌહાણને અંદરથી એક અવાજ આવવા લાગ્યો ધિક્કાર છે તને ધિક્કાર છે ક્યાંય મન શાંત થતું નથી આત્મની ગ્લાની સાથે પોતે ઘરે આવે છે પોતાની આંસુની એ ધારને રોકી ન પરમાત્મા પાસે જઈ જે ભગવાન નાથ શ્રીનાથજી બાબાની મૂર્તિ હતી ત્યાં આગળ જઈને પરમાત્માને પ્રાર્થના કરવા લાગ્યા પ્રભુ મને માફ કરો મારાથી આજે એક બે વાળી એક હરણીને મારી નાખી છે મેં આમ કહી એમણે તલવારનો ત્યાગ કર્યો અને ત્યારથી રાજ્યમાં જવું હોય એટલે પ્રમુખ સામંતો પાસે તલવાર તો રોજ હોય જ એ ખાલી હાથે ન જાય સાંભળજો ભગવાનમાં અનુરાગ થાય પરમાત્માનું ચિંતન કરો તો પરમાત્મા તમારું શું અહિત થતું બતાવે તમને કેટલાય પ્રકારના વિઘ્નોમાંથી દૂર કરે એની સત્ય ઘટના એટલે એને નક્કી કર્યું કે હવે મારી પાસે તલવાર હોય તો હું કોઈનો શિકાર કરું ને એટલે એક તલવારને છોડી દઈ અને જે તલવાર લોખંડની હતી એને છોડી દીધી અને એની જગ્યાએ મ્યાનની અંદર લાકડાની તલવાર નાખી દીધી હવે લાકડાની તલવાર કેટલું વધ કરી શકે કોઈનો મ્યાન કરી દીધી સમય વ્યતીત થયો મહારાણાને ખબર પડી ભુવનસિંહના આ પરાક્રમની એને તો સન્માન આપ્યું એને ઈનામ આપ્યું પણ આ બધામાં ક્યાંય જીવ આ ભુવનસિંહ ચૌહાણનો હતો નહીં કારણ કે એની વેદના અલગ હતી એને એક જ માત્ર ગ્લાની થતી હતી કે મેં એક હરણીને મારી પણ સાથે એના બાળક નહીં માર્યું એની ગ્લાની થતી હતી બીજી બાજુ ભુવનસિંહ ચૌહાણ પોતાના સુરવીરતાનું અભિમાન છોડી ચૂક્યો હતો ક્યારેક ક્યારેક જીવનમાં એવી ઘટનાઓ ઘટી જાય કે જે આપણને આખી જિંદગીનું જ્ઞાન આપી જાય આખી જિંદગીનું જ્ઞાન આપણને આપીને નીકળી જાય તો પુરસ્કાર અપાયો પણ આમાં ક્યાંય એનો જીવ જ નતો પણ એમાં એક સામંત હતો એને ખબર પડી ગઈ કે ભુવનસિંહ ચૌહાણ લાકડાની તલવાર રાખે છે એટલે એમણે મહારાણાના કાન ભંભેર્યા અને આ દુનિયામાં હજી આવા સામંતો જીવે છે કાન ભંભેરણી કરવાવાળા હજી જીવે છે પણ મારે આ વાત સાથે તમને એક એક સંદેશો આપવો છે કે કોઈ પણ માણસ પ્રત્યેની કોઈ પણ ખોટી વાત કે સાચી વાત કોઈ ત્રીજો માણસ તમારા કાનમાં કરી જાય તો એ વાતમાં સીધો ભરોસો ન મૂકશો કદાચ એ માણસ ભલે પેલા માણસનો અંગત હોય છતાં પણ ક્યારેય ભરોસો ન કરશો તમારી આંખ એક વાર નહીં બે વાર નહીં ત્રણ વાર જોવે પછી એનો ભરોસો કરવો અને તમારી નરી આંખે જોયા પછી પણ એક વખત વિચારવું કે આ વસ્તુ બની શકે ખરી આપણે તો કોઈકનું સાંભળ્યું નથી અને તરત જ એને આપણે સ્વીકાર લીધું નથી આ દુનિયામાં બહુ બધા લોકો એવા હોય છે કે અમુક અમુક માણસોની પ્રગતિ જોઈ ન શકે એટલે એ તેજા માણસ પાસે ન કહેવાની વાતો કહેવા જાય એને પણ આવા માણસોથી સાવધાન રહેજો જો એવા માણસો ઉપર તમે ભરોસો કર્યો ને તો તમે એક સારા માણસની મિત્રતાને ગુમાવી બેસજો સારા સ્વજનને ગુમાવી બેસજો માટે એવા માણસોનો ભરોસો ન કરીએ તો સામંતે મહારાણાના કાન ભમેડ કર્યા મહારાજ ભુવનસિંહ ચૌહાણ છે એ પોતાના મ્યાનમાં લાકડાની તલવાર રાખે છે રાજાને વિશ્વાસ ન થયો પરંતુ વારે વારે રાણાના કાનમાં આ ઝેર નાખવામાં આવ્યું ને એટલે એને એમ થયું કે કંઈક હશે તો જ આટલી બધી વખત કોઈ આવ્યું હોય ને પોતે ભ્રમિત થયા અને એક યુક્તિ કરી જો હું ભુવનશ્રીને એમ કે તમારી તલવાર બતાવો તો કદાચ એનું અપમાન થાય એટલે એમણે એક સભામાં બધા જ સામંતોને બોલાવી પોતાના મિત્ર જે રાજાઓ હતા એને બધાને બોલાવ્યા અને વન ભોજનનું આયોજન કર્યું વનભોજનના આયોજનમાં સૌ લોકો જે બેઠા છે દરબારીઓને આમંત્રિત થયા હતા अनेक પ્રકારના મનોરંજનના કાર્યક્રમ વચ્ચે મહારાણાએ એક ઘોષણા કરી કે ભાઈઓ મારે તમારા બધાની તલવાર જોવી છે એકવાર બધા તમે તલવાર કાઢી અને મૂકો મારે જોવું છે કોની તલવાર બરાબર છે કોની તલવાર વધારે ચમકે છે આદેશ થયો બધા પોતાની તલવારો કાઢીને મૂકતા ગયા મૂકતા ગયા હવે આ બાજુ ભુવનસિંહ ચૌહાણ ધર્મ સંકટમાં પડ્યા હું કાઢીશ તો હમણાં લાકડાની તલવાર નીકળશે મારું અપમાન થઈ જશે અહીંયા શું કરું સમયે ભગવાનને યાદ કરે છે ભુવનસિંહે તલવાર ન કાઢી તો મહારાણાએ પ્રશ્ન કર્યો કે ભુવનસિંહ તમારી તલવાર તો બરાબર છે ને ચમકે અરે હા હા મારી તલવાર તો બરાબર ચમકે છે આવું કહી દીધું ભુવનસિંહ પણ પછી મનમાં થયું કે મારી તલવાર તો લાકડાની હવે કરું છું અને એ સમયે પરમાત્માને યાદ કર્યા પ્રભુ તમે લાજ રાખજો તમે મને બચાવજો આવું કહ્યું અને પછી પોતાની તલવાર કાઢવા જ્યારે મહારાણાએ આદેશ આપ્યો તલવાર કાઢી તો લાકડાની તલવાર જેમાં મ્યાન કરી હતી એમાંથી લોખંડની તલવાર નીકળે છે અને એની તલવાર જે ચમકી એવી કોઈની તલવાર ચમકી નહીં ત્યાં આગળ પોતાને આશ્ચર્ય થાય છે આ હું શું જોઈ રહ્યો છું બધાની આંખો તલવારને જોવા લાગી છે પણ રાજાની આંખો પેલા સામંતને જેને ચુગલી કરી હતી ને એને સામે જોવે છે કે તું તો કહેતો ને લાકડાની છે અને ઓલાના તો શ્વાસો શ્વાસની ક્રિયા જ વધી ગઈ કે હવે હમણાં મને મારી ક્રોધથી એકદમ લાલ થઈ એ ભરી સભામાં ભુવનસિંહ ને પોતાની બધી વાતો કરી દીધી ચુગલખોરનું મસ્તક કાપી લેવાની ઘોષણા કરી દીધી અને ત્યારે ભુવનસિંહ એટલું કહ્યું મહારાજ આ મામા મારી કોઈ આમાં કરામત નથી આ જે કાંઈ ઘટના ઘટી છે એમાં મારા ભગવાન શ્રીનાથજીનો અનુગ્રહ ભળ્યો છે એટલા માટે આ થયું છે બાકી મેં કશું કર્યું નથી આમાં મેં આમાં લાકડાની જ તલવાર નાખી હતી બધાએ પોતપોતાની તલવારનું જ્ઞાન કરી મેં લાકડાની તલવાર નાખી હતી પણ આ લોખંડની કેમ થઈ એ કેવલ મારા પ્રભુ જાણે છે થોડી વાર થઈ આ વાત સત્ય નહોતી લાગતી રાણાને એટલે જે રાણા લોખંડની તલવાર કરી પાછી અને એ જ તલવારને ફરી પાછી કાઢી તો એને લાકડાની હતી પાછી રાણાની આંખોમાંથી અશ્રુ વહ્યા છે ભુવનસિંહને કહ્યું ભુવનસિંહ મને માફ કરી દો મેં તમારા ઉપર આજે થોડી શ્રદ્ધા ન રાખી મેં તને મારા ઉપર અવિશ્વાસ કર્યો પણ તમે આટલા ભગવાનના ભજન કરો છો એમાં તમે મારા કામમાં આવી અને હું તમને શિકારમાં મોકલીને તમને ભગવાનના ભજનમાં અડચણરૂપ થાવું છું જાઓ આજથી તમે છૂટા છો જે તમને દર વર્ષે એક લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવતું હતું એક લાખ રૂપિયા તમને તમારી મહેનતના આપવામાં આવતા હતા એના બદલે તમને ચાર લાખ રૂપિયા હવે દર વર્ષે આપવામાં આવશે જાઓ તમે બીજું કઈ જોતું હોય તો મારી પાસેથી માગી લો પણ ભુવનસિંહ કહ્યું મહારાજ મારે તમારી જાગીર નથી જોઈતી મારે તો તમારી પાસેથી એક વચન જોઈએ છે જો તમે મને આપી શકો તો એક વચન આપી દો કે આજ પછી તમે પ્રાણી માત્ર પ્રત્યે તમે દયાભાવ રાખશો તમે ક્યારેય શિકાર નહીં કરો કોઈ દિવસ કોઈ જીવનો કોઈ જીવને મારશો નહીં તમે અને રાણાએ વચન આપ્યું કે ભુવનસિંહ આજ પછી ક્યારેય હું કોઈ શિકારમાં નહીં જાઉં કોઈ જીવને મારીશ નહીં આ ઘટના મારે એટલા માટે તમને કહેવી પડી અહીંયા નારદે કહ્યું ન વિષાદસ્વયા કાર્યો હરિહિ ક્ષમતે કરી શકી દુઃખનો સમય આવે ત્યારે પરમાત્માનું ચિંતન કરશો તો પરમાત્મા દુઃખમાંથી મુક્ત કરવાનો સરળ ઉપાય ઈ શોધીને મૂકી દેશે અહીંયા જો ભુવનસિંહે પરમાત્માને યાદ ન કર્યા હોત અને પોતાની બુદ્ધિ લડાવી હોત તો કદાચ લાકડામાંથી એ લોઢાની ન થઈ હોત આ લાકડાની તલવાર લોઢાની બની ગઈ એનું મૂળ કારણ હતું પરમાત્માનું ભજન કર્યું હતું એટલે નારદે કીધું કે ભક્તિ તમે ચિંતા નહીં પ્રભુનું ચિંતન કરો બાકી પ્રભુને જે કરવું હશે તે કરશે હરી તમારું કલ્યાણ કરશે કળિયુગના પ્રભાવે તમારી આ સ્થિતિ થઈ છે નારદજીએ કહ્યું કે આ કલીને ભગવાન પરીક્ષિત રાજાએ જીવતો રાખ્યો છે આ બધી ઘટનાઓની વાત કરી તો ભક્તિએ કહ્યું કે પરીક્ષિતે શું કામ એને જીવતો રાખો આવાને તો મારી નાખવા જોઈએ જો આવી અસર થતી હોય તો પણ નારાજજીએ કહ્યું કે બહુ સારું કર્યું છે પરીક્ષિતે એને જીવતો રહેવા દીધો કારણ કે આ કલિકાલ એવો છે સતયુગ ત્રેતાને દ્વાપરમાં હજારો વર્ષ સુધી માણસ તપ કરે તોય ભગવાન ન મળે એ સંભવ છે પણ કલિકાલમાં તો કેવલ કીર્તન કરે તોય પરમાત્મા પ્રાપ્ત થઈ જાય છે તપસા ન યો સમાધિના તત્લ સમી કલી કાલમાં એક માણસ ન સાધના કરો ન યોગ કરો યત્લમ નાસ્તી તપસા ન તપશ્ચર્યાની જરૂર છે ન યોગની જરૂર છે યોગે ન કરશું જરૂર નથી પણ કેવલ જરૂર છે કીર્તન કરવાની પ્રભુનું કીર્તન કરો તો કલો કેશવ કીર્તના આ બધું જ ફળ સાધના કરવાથી તપ કરવાથી ધ્યાન ધરવાથી યજ્ઞ કરવાથી જે બધું ફળ મળે છે એ બધું ફળ કેવળ કલયુગમાં કીર્તન કરવાથી મળે છે માટે પરીક્ષિત રાજાએ જીવતો જવા દીધો છે કલયુગમાં પરમાત્માનું કીર્તન કરે એને પણ પરમાત્મા પ્રાપ્ત થઈ જાય છે તો ભક્તિ કહે છે મહારાજ મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો મારા બે દીકરાને જગાડો જો નહીં જગાડો તો હું ચાલી જઈશ નારાજજીએ બહુ પ્રયત્ન કર્યા જ્ઞાન અને વૈરાગ્યના કાનની અંદર વેદના મંત્રોનું ગાન કર્યું ગાયત્રી મંત્રોને ગાયા પણ છતાંય એ ઊભા ન થયા ગીતાજીના શ્લોક ગાયા ઊભા ન થયા ઊભા થાય તો વળી પાછા આળસ મરડી અને સૂઈ જાય છે હવે શું કરવું બીજી બાજુ ભક્તિ કહે છે હું સ્થાન છોડીને ચડી જઈશ હવે ક્યાં જવું મારે શું કરવું પછી નારદે કહ્યું કે તમારે ક્યાંય જવાની જરૂર નથી આ તમારા બેવ દીકરાને જગાડવાનો ઉપાય હું શોધીને લઈ આવું છું આજ તો સાધુ છે પોતે કષ્ટ વેઠીને પણ બીજાને સુખ આપવાનો જેનો સ્વભાવ છે એ સાધુ છે નહીં તો કહી શકતા હતા નારદજી કે તમે આ જગ્યાએ જાઓ ત્યાં તમારું મંગલ થશે પણ નારદે કહ્યું તમે ક્યાંય ન જાઓ હું ઉપાય શોધીને લઈ આવું છું તમારે ક્યાંય જવાની જરૂર નથી નારદજી સ્વયં પોતે ઉપાય શોધવા ગયા બીજા દુઃખ આપે અને છતાંય એના સુખની અપેક્ષા કરે ને એને આ સંસારમાં સાધુ કહેવાય સ્વયં પરમાત્મા શિવ માં ભવાની પાર્વતી ને કથા સંભળાવે રામાયણ અને એમાં કહે છે ઉમા સંત જો કર તુમ હ પે તસરી સ ભલે હી મોહી મારા રામ બજે હી ત નાથ ત કુમાર બહુ સરસ કથા છે કથા છે રામચંદ્રિત માનસની જરે ભગવાન રામ સેતુ બાંધી અને જરે જરે ગયા છે લંકા માં હનુમાનજીએ જયારે લંકાનું દહન કર્યું અને એ સમયે વિભીષણજી મહારાજ એના ભાઈ રાવણને કહે છે કે ભાઈ તમે રામનું શરણ ગ્રહણ કરી લો તમે સીતાજીને રામને આપી દો અને રામનું શરણ ગ્રહણ કરી લો તમારું કલ્યાણ થઈ જશે તમારું કલ્યાણ થઈ જશે છતાં રાવણ માનતો નથી અને વિભીષણ રામની ભક્તિ કર્યા કરે છે રામની ઉપાસના કરે છે એટલે રાવણને ગમતું નથી એટલે રાવણે વિભીષણને એક લાત મારી કીધું કે નીકળી જાય મારા રાજ્યમાંથી જ્યારે ભાઈએ પાટું માર્યું અને છતાં પણ વિભીષણે બે હાથ જોડીને કીધું કે તમે તો મારા પિતા સમાન છો તું પીતુ સરીસ ભલે તમે મારા પિતા સમાન છો છો તમે મારા બાપ સમાન છો તમે ભલે મને લાત મારી પણ છતાં હું તમને પ્રાર્થના કરું છું મોટા ભાઈ હજી કહું છું રામને ભજી લો એમાં તમારું કલ્યાણ છે રામના શરણની સેવા સ્વીકારી લો એમાં તમારું કલ્યાણ છે સાધુ એને કહેવાય કે આપણું અહિત કર્યા પછી પણ આપણું હિત કેમ થાય એના માટે આપણને ઉપાય બતાવે તો સમજવું આમાં સાધુતાના ગુણ ભર્યા છે ભલે પછી એને ભગવા કપડાં ન પહેર્યા હોય ભલે પેન્ટ શર્ટમાં હોય સૂટબૂટમાં હોય પણ આપણો મારગ હાચો પકડાઈ જાય એના માટે સલાહ આપે તો સમજવું આ સાધુના ગુણ ધરાવે છે અને મેં હંમેશા કથાઓમાં કહ્યું છે સાધુ થવા માટે કપડાં બદલવાની જરૂર નથી સાધુ થવા માટે ખાલી સ્વભાવ બદલવાની જરૂર છે માણસ સાધુ સ્વભાવથી બને ઘણી વખત સંસાર મૂકીને વયા જાય જંગલમાં પણ જંગલમાં જેની પાછો સંસાર ન ભૂલાય તો એ સાધુતાની શું કામની એ સાધુતા શું કામની ઘર મૂકીને આ બધી આ બધી માથાકૂટ મૂકીને આપણે ગયા હોઈએ અને પછી ન્યા જેની પાછી બીજી માથાકૂટ નવી ઊભી કરીએ તો સાધુ જ ન થવું જોઈએ સાધુ થવામાં એક જ ગુણ બહુ મહત્વનો છે કે બધું મૂક્યા પછી જે પ્રાપ્ત થાય એટલામાં સંતોષ હોવો જોઈએ સંતોષ બીજું સાધુ નો એક ગુણ એ છે સરળ સુભાવન મન કુટીલાય જેનો સ્વભાવ સરળ છે સાધુ છે જેના મનમાં કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ન દ્વેષ ન રાગ ન ઈર્ષા કશું જ નથી એ સાધુ છે સંસારમાં सरल सुभावन मन कुटिला सरल હજી પણ તમને કહું છું કે રામનું શરણ સ્વીકારી લો એમાં તમારું કલ્યાણ છે એમાં તમારું મંગલ છે તમે એને સ્વીકારી લો તો અહીંયા નારદજીએ પણ એ જ કર્યું કે ભક્તિ તમે ક્યાંય ન જાઓ હું તમારા દીકરાઓને જગાડવાનું સાધન લઈને આવું છું અને નારદજી નીકળતા નીકળતા ચાલતા ચાલતા બદ્રી વિશાલમાં આવ્યા સનતકુમારો મળ્યા સનતકુમારોને પહેલો પ્રશ્ન કર્યો કે હે સનતકુમારો જેના જ્ઞાન અને વૈરાગ્ય સુઈ ગયા હોય એને જગાડવા માટે શું કરવું જોઈએ